હલો, કેમ છો? ગાજરનો હલવો કેટલી વાર બન્યો આ સિઝનમાં તમારા ઘરે? તો ગાજરના હલવાનું એક જુદું જ વેરિએશન આજે આપણે જોઈશું, ગાજર અને ચોખાની એવી ગરમા ગરમ ખીરની રેસીપી.
સૌથી પહેલાં જાડા તળિયાના એક વાસણમાં, પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. એમાં એક ટેબલ સ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ રેઝિન, એને જસ્ટ દસ સેકન્ડ માટે રોસ્ટ કરીશું. બે ગાજરનું છીણ ઉમેરીશું અને બે ટેબલ સ્પૂન જેટલા ચોખા ધોઈ અને દસ મિનિટ માટે પલાળેલા પાણી નિતારી એની અંદર એડ કરી દઈશું. ત્યાર પછી એને કૂક કરવા માટે બે કપ જેટલું હોલ મિલ્ક એડ કરવાનું છે. એને વચ્ચે વચ્ચે સ્ટર કરતા રહીશું. મીડિયમ હીટ ઉપર કૂક થવા દઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટ થાય, હાફ વે કુકિંગ થાય એટલે વન ફોર્થ કપ જેટલી અથવા એનાથી ઓછી સ્વાદ પ્રમાણે શુગર ઉમેરીશું. સરસ રીતે એને મિક્સ કરીશું. ફરી બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. ત્યાર પછી અડધી ચમચી ઇલાયચીનો પાવડર ઉમેરીશું. થોડું કેસર પણ ઉમેરી શકો છો. ફરી બેથી ત્રણ મિનિટ માટે ગરમ થવા દઈશું. અને હા, ઘરના જ દૂધની મલાઈ એક ટેબલ સ્પૂન જેટલી એડ કરીશું. ઘરમાં કદાચ કાજુ કતરી કે પેંડા, બરફી કંઈક હોય તો એ પણ ક્રમ્બલ કરીને એડ કરી શકો છો. દસ જ મિનિટમાં ગાજર અને ચોખાની સરસ મજાની ગરમા ગરમ ખીર રેડી થઈ જાય છે. ખીર રેડી છે, સર્વ કરીશું. ઉપરથી સ્લીવર કરેલા નટ્સ એટલે કે બદામ અને પિસ્તા સ્પ્રિંકલ કરી ગરમા ગરમ ખીર સર્વ કરી શકીએ. હા, તમને ડેઝર્ટ તરીકે સર્વ કરવી હોય, એટલે કે રાઈસ કેરેટ પુડિંગ તરીકે, તો એને ફ્રીઝમાં એક કલાક માટે ચીલ કરીને પણ સર્વ કરી શકો છો. ચોક્કસ બનાવજો રેસીપી, સરસ મજાનું કોમ્બિનેશન છે ગાજરનો હલવો અને ચોખાની ખીરનું. Thank you.